અલ્યા મારા ભત્રીજાની તો શું વાત કરું, આ પેલા ટીનુ જે હગાઈની વાત કરી હે ને, એ મારો બેટો એવો ગોળો તૂટ થઈ ગયો હે ને, રાજી રાજી. અને ગમે એ કોમ કહું ને, હા કાકા, આઈ કહું હા કાકા, બસ બધું કોમ કરી લે. અત્યારે લાકડો ગોઠવવાનું કહીને આવ્યો હું, પણ શીખર ગોઠવ્યા કે ના ગોઠવ્યા, ગોઠવી જ દીધો હશે. જવા દે ને, એ બાજુ જ જવું હું, ત્યાં જશે લગભગ તો ગોઠવી દીધો હશે. એમ તો પાછો મારો ભત્રીજો જેવો તેવો નહીં.
આ ટીનુ કાકા કહેતા હતા માં હગાઈ કરાવવા, માં હગાઈ કરાવવા, માં હગાઈ કોઈ કરાવતું નહીં.
હે અલે અલે ભત્રીજા, એ ભત્રીજા,
મારા હગન કરવા જ છે. ટીનુ કાકા કે હગાઈ અને આયે નહીં પાછા કહેવા.
અલે આ ગોળો થઈ ગયો શું?
આવો કાકા,
અલે હું તને શું કહ્યું તું?
અને મારા હગાઈ કરવી છે કાકા.
અલે હગાઈ કરવાની વાત નહીં, એવું નહીં કહેતો હું, આ લાકડો તને ગોઠવવાના કયા હતો.
આ બધું હું કશું કરવાનું નહીં. પેલા ટીનુ કાકા જોડે હાડો નકન.
અલ્યા હું તો તારા ચેવા ગુણ ગાતો હતો કે મારા ભત્રીજો ચેવો સુધરી ગયો, ચેવું કામ કરે, હું આમ કહું તો આમ કરે, અને મારા બેટો કેટલો રાજી રાજી ફરે, અને તું અત્યારે પાછું મગજ તમને બગડી જાય.
ટીનુ કાકા કહેતા હતા હગાઈ, મારે હગાઈ કરવી હે, બીજું કશું કરવું નહીં.
અલ્યા હગાઈ કર,
પરણાવ કે નહીં પરણાવ, નકન હું તો જતો રહી ચોક.
અલ્યા તોય જવું નહીં તો આ લાકડો ગોઠવવાનો કહે તો ગોઠવી ના દેવાય.
બધું કોમ જ કરે કરે કરો હ.
એટલે કોમ તો કરવું પડે ભત્રીજા, કોમ કરીએ ને તો કોકને હારા લાગે ને તો કોક હગાઈ બતાવવા. ટીનું જોઈએ તને.
પેલા કપૂર કાકા કહેતા હતા કે હગાઈ તો કે માં કાચી હે, તો માં કાચી આવો ડબ્બો હોદ્દેલ છે મને તો એમના જેવો.
અલ્યા નહીં એવું, તું એક તો
હું નહીં એમના જેવો, હું કશું મારે કશું નહીં.
અલે એવું ના કહેવાય, તાર કાકીને ડબ્બો ડબ્બો ના કહેવાય.
તે એ તો જાડા હોય તો ભાઈ કે જાડા હોદ્દેલ, તો મારે જાડું રાખવાનું હો, કશું તો રાખવાનું નહીં, નકર તો જતો રહે.
જે સ એ તો સ એવી તો શું કરું? અલ્યા
આ બધું મારે કારણ કે આખો દાડો મારે જ કામ કરવાનું હોય બધું. અને તમે તો આ ચોખ્ખી યાર ભત્રીજા પેલું કરી દીધું, પેલું કરી દીધું.
અલ્યા તા
માં કાચી શ્યામમાં આવે મને ટેકો કરાવે, માં બહેરું હોય તો કોક કરાવાય તે.
અલ્યા હારું હારું, તા હું શું કહું, તારી હગાઈની વાત ટીનુજીની વાત કરું હું હે ને, એમને કહ્યું હે ને આ.
એ તો કેટલા દિવસ થયા, કેટલા કઈ હું જોવા આયા હે.
અલ્યા ભત્રીજા હું શું કહું, પણ તને ખબર હ એ તારા હગાઈ હાથે તો મેં ખાતરની ગુણ મારી છોડી દીધી, તને ખબર હ?
અરે એક કામ કરો ને તમે, આ થોડુંક ગોઠવો, મારો કામ હું પતાવીને આવું છું.
એ ખાતરની ગુણ હાથે તો હું 3-3 કલાક તો દુકાને લાઈનમાં ઉભો રહ્યો, તા એ ગુણ મળી મને.
એક કામ કરો ને કાકા, તમે આ હરખું કરો ને, હું થોડુંક કામ પતાવીને આવું છું.
હા
આવી જાઉં, આ બે મિનિટમાં જ આવી જાઉં છું.
જલ્દી આવજે પાહો. હો મારો બેટો મારો ભત્રીજો તો શી ખબર મને બનાવે હ કે શું કરે ખબર નહીં પડતી. કશું વાંધો નહીં, જાય આવશે. એમ તો પાહો ડાયો હ પાહો, હાવ નાખી દીધા જેવો નહીં મારો ભત્રીજો.
કશું મારા કાકો ચાંદનો કીધું ગંગારતો જ નહીં કશું. આમ હું ટીનુ કાકાને ઘેર જતો રહું ને કશું ગંગાર હે ને મારા કાચી કે હગે બતા, ચોય હગે બતાવી નહીં. આ ટીનુ કાકાને ઘેર જાઉં અને અમને કહું કે ટીનુ કાકા પેલે હગઈ કરતા હતા એ કરાવો ને, કે જવા દે હે ને મને જવા દે. ટીનુ કાકા જોડે જાઉં ને કઈક કહું તો હગઈ મારી કરાવી દે. આમાં કાકો તો કશું કરાવવાનું જ નહીં.
જવા દે ને. ટીનુ કાકા, ઓ ટીનુ કાકા, અરે હા, તમે તો કેદારનાથ જયા છે, ખાતરની વાત કરી ભાઈ તો મળે જ નહીં.
ભત્રીજા શેની વાત કરે?
પેલું આપણે હગાઈનું કહેતા હતા ને તમે,
અલે હા, અલે હગાઈ તો કીધું નતું તન.
ચેતર તમે ક્યાં?
અહીં બે, અહીં બે, અહીં બે, હેસકામાં આઈ જા.
આ મને આયા તમ તો મજા આવે પાછી ટીનુ કાકા હો.
હે
આ તો મજા આવી હારે રે. પેલા મારા કાકો નહીં મને નકરું કોમ કોમ કરે કે હગાઈ કરાવું તો કાચી કીધું કે તમે કાચી હે ને બાપા, આમ જેવી જાડી હે તમે જોઈ હે ને મારા કાચી.
હા લોવા, એવું પણ એવું ના કહેવાય, કાચી તો કાચી કહેવાય.
પણ એ કાચી સાચી વાત છે, પણ એવું મને અત્યારે તો હું તો બાપા કેવું થઈ જવું.
અલે હું વાત કરું યાર, પણ તું હા ને હગાઈ તો આ રી માર જોડે જ છે.
તો તમે કહેતા હતા કે હગાઈ કરાવું, કરાવ તો ને હેડો મારી હગાઈ. પણ ચાંદના તમે કહો હગાઈ કરાવું એમ.
પણ હું શું કહું, શું વાત કરું, અત્યારે મારા યાર કોમનો લોડ બહુ હે, બરાબર?
હા, એટલે કોમનો લોડ હોય તો હું નહીં યાર આવડો મોટો ભત્રીજો, તમારે ભત્રીજો જ છે ને,
એટલે તું કોમ કર. અરે હું તો તને ભત્રીજો નહીં, મારો છોકરાની જેમ રાખું છું.
તે છોકરા જેવો રાખો.
એમને એમ કોઈ હગાઈ કરાવે? હ
પણ યા મારે હગાઈ તમે કરાવી દો.
હગાઈ તારી કરાવી દો ને યાર, પૈણા હોય તે રંગીન સંગી પૈસા હું ઉડાડવાનો તાર લગાવ.
હા, તમે મારા કાકા, મારા કાકા જ એક તો હે ને આવું કશું કહેતા નહીં, નકરું કે ભત્રીજા લાકડા ગોઠવી દે, ભત્રીજા આમ કરી દે.
હું ઉડાડવાનો.
એટલે પણ નકરું કોમ જ કરવાનું ટીનું કાકા મારે.
કોમ બોમ નહીં કરવાનું, તાર કાકો તો નરું કોમ કરાય કરાય ને તારા આ તાર શરીર કેવું થઈ ગયું બડા.
પણ કોમ કરું એનો વાંધો નહીં. આ શરીર છે આમ જો આ પેટ હે ને આટલું હતું આમ થઈ ગયું.
તા
અને હવે આમ નહીં કરાવ તો હું ઉંમર લાયક ગઈ થઈ જાય, પા તમારે જેવો કાકો ભરી જાય.
આ કાલ તો તું પેલું ઓમ કરતો એવું કરી બતાવી દઉં.
આમ એ તો મારા કાકા કાલ કહેતો હતું કે આમ થઈ જાવ ને તો એમને થોડુંક તો એવું લાગે ને કે
હે એવું છે બરાબર, કશો વાંધો નહીં,
અને નહીં કરાવે ને આ ફટીનું કાકા હગઈ તો હું મને કંઈક કઈ મરી જઈશ.
તું મરવા નહીં, તું ચિંતા ના કર, તાર હગાઈ હું કરાવું હું, બરાબર?
ખાવ કરાવી જ દો માં હગઈ.
હવ હવ કશો વાંધો નહીં.
અને પૈસા એવું લાગશે ને તો મારા કાકા જોડે લઈ આવું છે ને,
પૈસા તો હવે હું શું કહું, એક કામ કરજે ને, અહીંયા આપણે હોદના તું આવો ને પાછો 500 રૂપિયા જેવું લેતા આવજે.
કહું માં કાકાને એવું હોય તો અત્યારે જ જવું ન કરવું,
કે ના અત્યારે નહીં જવું, અત્યારે હા ને મારું કામ તું કરે ને
કોમ કરવાનું હે. પણ કોમ કરો પણ માં હગાઈ તમે ભૂલી ના ચેદા કે ખાતર લઈને જે જયા ફરી તો કે દેખાય જ નહીં જોઈ.
થોડુંક જ છે. હા ગઈ તો તાર કાકાને વાત કરવી જોઈએ ને એમ તો ફરી મને
એ મારા કાકા તમને વાત જો મને કે અત્યારે જ મળે ને પેન ત્યાં કે હું તો હે ને લાકડાને કહી દે ને તો બેસી ગયો આમ કરીને.
કશું તાર કાકાએ તો મને ફોન નહીં કર્યો.
તે મારા કાકો આવીને કે લાકડા ગોઠવે નહીં તો હું કહું માં હગાઈ હું કે ટીનુ કાકાને વાત કરેલી જ છે કે મળે જ નહીં તમને.
કશું તાર કાકો તો એક નંબરનો મૂર્ખ જ છે. કશું હે
અરે એમને હું જઉં હું નકર અત્યારે ને અત્યારે એમના જોડે
કશું એમને કહેવું નહીં, તું આપણું કોમ હે ને જે એ પતાઈ દે. હેડ તું તાર ઉભર, એ પેલો લાકડો થોડોક હે ને, હે
શું કામ કરવાનું હેડું કરે નાખું નકર મન તો આવી મજા આવી જાય. ટીનુ કાકા,
એસકો તો તને ખવડાવું ફરી હે ને તું તાર લે હે ને પેલો લાકડો ને એવું હોય ને એ બધું હરખું કરી દઈએ.
ટીનુ કાકા શું કામ કરવાનું હોય તો કરી દઈએ.
જબ્બર જબ્બર ભત્રીજો કોપમાં આવી ગયો મારતો. પણ હવે કુણીએ ગોર એવો ચોટાડ્યો હ, એ લાકડો બાકડો બધું ગોઠવાઈ દઉં, મજા આવી જઈ બધું.
ટીનુ કાકા
એ ગંઠા તો ફરી કરીએ. હા,
હા તો હેડો, લાકડો હટાવી દે, હેડો.
આ લાકડો હે ને એ બધો હરખો હે આમ મૂકી દે, બરાબર?
હા તે મૂકી દઉં. હાવ હાવ
આયુ ખાલી હરખું કરવાનું. હા, ઓવો ઓવો,
આ તે કરી દઉં, હેડો ને. તમે કોઈ કરી દઈએ આપણે, શું વાંધો હોય?
બસ એટલું એક જ દે,
તમે ભત્રીજો જ માની લેવાનો મને.
કશો વાંધો નહીં. તું તાર
ચા બા બનાવો એવું લાગે તું કાકા. શું બાળક કે
ચા તો બનાવું, કશો વાંધો નહીં હે ના. ઉતાર રાખે ફટાફટ.
હારું કાકા. એનું કાકા પેલી સોડી જોઈતી હારી હે કે કારી હે?
ના એ કારી હમ તો યાર સરસ છે.
પણ માં કાચી જેવી જ નહીં જાડુ.
ના લે, એવું ના કહેવાય, જોરદાર હ,
અરે એ તો મારે તો કાકી હે ને બહુ જાડા હ.
એવું ના કહેવાય.
ઓ પણ હારી હે ને.
સોડી તો મસ્ત હે ના. ઓવા પરણાઈ દઉં.
લે હાડો ને તો આજે જ જતા આઈએ.
આ જઈએ હે ના. મારો વર્ષો લગન પાછળ પડી જાય, પણ હગાઈ તો હોય નહીં મારી જોડે. હવે હું શું કરું? કશું વાંધો નહીં, કોમ તો કરાવી દેવા દેવાની જોડે.
તે ચાલ જવું આપણે.
હવે એક કોમ કરીએ, હું હોદના જઈ આવું હું, બરાબર?
હા
અને કાલે ફરી આપણે બે જતા રહીશું. તો કાકાને લેવા. હા,
મા કાકાની વાત તો તમે કરતા જ નહીં, એ તો એવું જ કે હા. મા કાકાને ખાલી વાત કરતા હોય તમે.
આજે વાત કરું, કશો વાંધો.
હા, ખેતરમાં જઈને આવ્યો હો. જો સાહેબ ઉભા હે ને
આ બધું આ વાળ બાળ બધું આપણે કમ્પ્લીટ જ રાખવાનું.
જે, ઓહો હો, ખાસો દબદબો હોય ને, કોના ઉપર દબદબો હો બધો?
હો કપૂરજી, દબદબો નહીં યાર.
સાહેબ ના ગોળે ફરો હો ને બધો. અરે અલ્યા, અરે ભત્રીજા શું કરે હો?
પથરી
હા કપૂર કાકા, હા ટીનુ કાકા તો આ તો કામ કરવા
જો તો
પરસ્યો વાળી જો શું લે લુખો હોય તો પરસ્યો.
પરસો એટલે ના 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 ના. હવે આ તો હે ને ટીનુ કાકા એટલા હારા હે ને, ના પૂછો વાત ના હગાઈ કરાવે.
હા, તું અહીં ચો હે? હા, ચમ?
હા
ઓ તારો ભલો થાય. હા હા હા, અલ્યા ટીનોજી,
તા મા
પરણાવવાનો મારા,
હે હા,
કાકા એમ કહેતા હતા કે આપણી માં કાચીને ઓળખો ને તમે, માં કાચીને તો ચલો આમ. હા તે કે માં કાચી કે હગાઈ લાવે માં કાકો કે આમ કોઈ ચાંદના લાવે, 2 વર્ષ થવા આયા તો કે હગાઈ કરાવી દઈશું એમ કહીને તે લાકડો ગોઠવા બેહાડે
ઓવો ઓવો, હા હા, એ તા કાકો નહીં પરણાવો લે ભલા આદમી.
એ હું
ને,
હા, આ ટીનોજી,
પરણાવવાનો હું.
તે લાકડો ગોઠવા બેહાડે ને તે આયા માં કાકા કે કશું કર્યું નહીં.
હા હા,
તે કાયો થઈને કંટાળીને કોઈ 2 મિનિટમાં આવે એમ કહીને ટીનુ કાકા ઘેર આવતો રહ્યો.
કાયો થઈ ગયો હે ને?
ઓહા અને ટીનુ કાકા બતાવે જ છે.
અલ્યા ટીનોજી, અરે આ પારો,
આ પારો બધું ભત્રીજાએ કરી દીધું ભાઈ, બધું મારા તો કમ્પ્લીટ કોમ. હા, ઓહો તા
ઓહો, શું વાત કરો? અલે આ મૂર્ખો એના પેન બે મણ પાંચમાં લાકડો હતો નહીં કરતો ને એ બધું કરી દીધું.
આ બધું એનું જ કોમકાજ હ, રેડી હ.
અલે આ તો હોમણ જેવો હતો
આ પેલા વિનુજી કે કશું કોમ નહીં કરતો, કોમ નહીં કરતો, આ નહીં કોમ કરતો બાપડો.
કોમ.
ઓ ટીનુ કાકા લાકડો એવું બધું ગોઠવી દીધું.
હા,
હા બીજું કોમ આપણે બોલો શું કરવાનું હોય?
જો તો જો જો આ તો
અરે હોમે શું કોમ માગે હતો? અરે આ ટીનોજી, તમે પેલું મેઠા ઝાડનું મૂળ ના કાઢશો. પેલા વિનુજી હ, અને બકરાના કોટે તો ઘંટી બોધાય, પણ પેલો તમે તો ઊંટના કોટે ઘંટી બોધી હે. પેલા વિનુજી કેવા હ?
વિનુજી હચું. હા, વિનુજી આપણે નહીં બીતા.
હા, એવું એમ?
હોવા અરે ભત્રીજો પૂછજો, હગું મારે કરાવવાનું હજુ કરાયું નહીં,
હા, પણ તમે તો હગું કરાયું હોય ને તમે તો. હા, પણ કશો વાંધો નહીં, તમે હગું કરાવો કે હું કરાવું કે ગમે તે કરાવો, પણ આનો પરિણાવો હે ને.
પરણાઈ જ દેવાનો હતું ને તમારા બારમાંથી.
મારા બારમાં હા, પણ તમે કરાવો હું કરાવું શું ફરક પડવાનો? તમે જ કરાવો ને.
એટલે હા
એ ટીનુ કાકા, તમે કપૂર કાકાને શું વાત કરો છો? પેલા મળે ને તો કે હગાઈ કરાવવાનું, પણ મારા કાકો જ ના માન્યો ને હું.
મેં નતું કીધું? હવે મેં કીધું તું ને, પણ એમ કાકો મોને નહીં કે હજુ તો એને બધું બહુ બાકી છે કામકાજ.
એ એમ કાકાને શું ખબર હે કે આને પરણાઈ દે ને તો આયો કશું કોમ નહીં કરે અને ઘેરનો ઘેર પડે ને પોથર્યો
હા હા હા.
પણ એમ નહીં ટીનુ કાકા કહેતો, મને પરણાઈ દીધો હોય તો ચેદારે તે તમે હતા જ ને પેલું ખાતર નાખવા ગયા તારે, તો એમને પડે ને તો એ મણકો ખસી જાય તો ખબર હે?
રહેશે. હોવા હું હતો જ ના.
અરે ખાતરનો મેટલ સોલ્વ કર્યો કે નહીં?
હોવા ખાતરનો એ તો મેટર થઈ ગયું.
એ તો ના પાડી દીધું ટીનુ કાકા જો પૈસા નહીં લેવાના કહું.
હા, એટલે તમને તો કીધું તું ને મેં.
માં કાકો નકર ના છોડો પૈસા લીધા વગર, પણ હું તેવો
તારો ભલો. હા તો
આ નહીં ભત્રીજો,
હું કહું નહીં લેવાના, માં હગાઈ કરાવે તો.
ઓહો, ભત્રીજા જબરું તમે તો કામ કરાયો.
હા ના કમ્પ્લીટ હે ભત્રીજો.
હા, કમ્પ્લીટ.
હોવે તમે તો જાઓ,
મારે ઘેર જવું હ,
આવો જાઓ હેડો, અમે થોડુંક આ બધું પતાવીને ફરી બેસીએ.
હે ને ભત્રીજા?
હા કપૂર કાકા, તે કરાઈ જ દેશે ને ટીનુ કાકા જ કરાવવાનું કે હાથ તે.
હગું કરાવી દેશે હો, અને કરાવી દેજો પાછા હગું.
પરણાવવાનો હોય હું ને
અરે જોનમાં
હા
પૈસા ઉડાડવાનો
આવજો કપૂર કાકા
હા, તે બરોબર. હ મોરવી તમે અને લગ્ન તમારે કરાવવાનું ને પરણાવવાનું તમારે.
તમે. ઓ કપૂર કાકા, માં જોનમાં આવજો પાહા.
અરે ગોળા નહીં આવીએ એવું થોડું બને.
હો નહીં.
અમે ઊભા ને ઊભા રહીશું હે ટીનુજી?
આગેવાન છે તો આપણા ભાઈઓ બધાય.
તો પછી
અને ટીનુ કાકા હગાઈ જોવા લઈ જાય ને તો તમે હંગાઈ આવજો માં બૈરાન જોવા.
હા, અરે હંગાત પહેલા થઈને આવીશું, ટેન્શન શું કરો તું? હે, પણ આના ખરેખર તમે તો છોડી બોડી બતાવવા લઈ જજો.
હવ હવ એ તો કેવરાય હેડો ને.
અને હગું સારું હે ને, માણસો કેવા હા હારા હા માણસો.
માણસો તો કપૂરજી કમ્પ્લીટ જ છે.
હોવ, પછી છોકરાને એવા તેવા ના બટકા દેતા પા.
ના ના યાર એવું તો ના બટકાડાય ને.
આ જવાન થાય તો એટલે કહેજો, હા જો બરોબર.
હાર હાર કશો વાંધો નહીં, હાર જાવ જાવ તમે હેડો.
અલ્યા તારી આ ભત્રીજાને તો જબ્બર
ટીનુ કાકા આપણે શું કામ કરવું બોલો?
આપણે તો હવે હા ને.
મેલ્યો હ, પણ કશો વાંધો રે, હગું કરાવે એટલે શું કોમ કરે તોય રખડી ખાતો એના કરતા લઈ ગયો.
ટીનુ કાકા હવે બીજું કામ હ કશું?
હા બીજું તો શું કામ હા ભત્રીજા, હું કહું એક કામ કર, હવે બપોર થઈ ગઈ ને તો તું ખાતો આય ઘેર જઈને.
હા હા, તમે નહીં બનાવ્યું?
હા એ તો કશું ખાવાનું નહીં બનાવ્યું,
મારા કાકો હારો હાલશે જ નહીં, હાલો લાકડો કરવા હું કોઈ 2 મિનિટમાં આવું એવું કઈ ના હું.
હાલશે ખાવાનું તો હાલ જ નહીં યાર, તું ખાતો જા. અને હું શું હાલશે ના હાલત ફરી હું આવજે તું તાર કંઈક કરીશું.
અરે નહીં હાલે તો ટીનુ કાકા.
હું શું કહું, તાર કાકા જોડે 500 પડ્યા હોય ને તો લેતા આવજે,
સારું હા. અરે એ તો હું ભૂલતો હોય એ તો લાવવાનો જ છું.
500 રૂપિયા લેતા આવજે ખાલી.
500 હજાર લાવું બોલો.
500 માગજે ને 1000 માગો તો 1000 જે આ લઈ લેતા આવજે ને, 500 તો છેલ્લા લાવજે જ.
તો લેતા હું કશું વાંધો નહીં હેડો.
હા તું ખાઈ નાય.
સારું.
મજા આવી ગઈ જબ્બર. ભત્રીજા તો એવો ભર્યો હોત કોણીએ. ભત્રીજો જાય પણ વાંધો નહીં, એ તો હવે આવી જવાનો. તો સુધી અહીં બી આવું ગાડી.
ખરેખર ભત્રીજો મળી ગયો ટીનોજી, પણ કોમ તો કરે હે એ તે વાત સાચી હે, પણ કશું વાંધો નહીં, હગાઈ કરે. અલે હા હા વિનોજી,
અલે આવો આવો કપૂરજી, આવો, જય ભગવાન.
જય ભગવાન.
બોલો બોલો.
અલે આ પાંચમણ લાકડો આગા પાછો કરો પેન તો હોમણ ના પારા વાગી ગયા.
એટલે આ ભાઈ હવે મજૂર કોના ટીનુજીની વાત કરો છો?
ટીનોજી ને તેને બોરે.
અલે એ હવે એમને મજૂર બધું મળ્યા છે. મારા પેલા ભત્રીજા હે ને આટલો લાકડો ગોઠવવાના કહે ને તોય બહાર આવ્યું ના આઠું આમ કે મારે તો કોમ હો કાકા, હું આવું કે હવે મારે ગોઠવવા પડે.
હા હા, એવું
હવાનું કહ્યું તું એને પણ.
ટીનુજીએ મજૂર નહીં કર્યા, એ તમારો ભત્રીજો અહીંયા ધક્યો હ.
હા, શું વાત કરો કપૂરજી,
શું વાત કરો નહીં, એ હોમન લાકડો અને બીજું કરે હ ને ખાતર ના પાણી ને બધું ગંઠા બંઠા બધું ગાડીઓ આવી છે તે બધું ગોઠવા હે રે.
ભત્રીજો કોમ કરે?
તા તમાર ભત્રીજો
એટલે ના હોય કપૂરજી, એટલે આવું ટીનુજી એ શું એને કુણીએ ગોળ ચોટાડ્યો
તા આ ટીનુજીએ નહીં પેલું કુણીએ ગોળ ચોટાડ્યો હગાનો.
હે ને?
હા,
તે આમ જ તે આ ભત્રીજો હું કો આટલો બધો રાજી રાજી ચમ ફરે હ અને આ નાહી ગયો બે દાડા આ નાહી જાય હ.
બે દાડા જાય ને તે બે દાડા.
ઓવે, અને બપોર આવે ઘેર આવે ને ખાઈને ખાઈને પાહો નાહી જાય અને પાહો હું અજના આવે ઊંઘવા
હા, પાછો પણ એના લાલચી હે, એનો હગું કરાવવાનું ટીનુજીને ઓવત ના.
એવું હે. અલ્યા મારો પેલો ભત્રીજો તો ખરું કર્યું હે
પણ કશો વાંધો નહીં વિનોજી, નારી કોમની હાય હાય ના કરશો ને, કોમ એવું લાગશે બે મજૂર હું મેલાઈ દઈશ તમતાર.
એવું
પણ મુદે આપણા છોકરાનું હગાઈ તો થાય હે ને, હે કોમનું મેલો ને પૈ બધો.
ના, એ વાત સાચી. હવે એને હું એને હવે જો હે એવું
હા, ચમકા હગાઈ કરાવવાનું કીધું, ભલે બે દાડા કોમ કરશે પણ વિવાહ થઈ જાય પછી ચિંતા નહીં ને.
તો તારું પણ હવે મારે પૈસાનું સેટિંગ કરવું પડે પૈણા બૈણા હે.
અરે બધું હવું થઈ જાય એ તો. હા, હવે પેલા એટલી બધી જવાબદારી લીધી હગાની, તો પછી તમે કોમનું ના રડશો,
હા સારું, હવે હેણ તો શું કરું, કશું વાંધો નહીં. હવે શું કહું બીજું એને મારે કશું કહેવાય નહીં એને.
બરોબર?
પાછી એક તો પાછી રીહનું મર્યું હોય હે ને
ના ના, તમે કશું કહેતા નહીં, કારણ કે સરસ હગું કરાવવાનું કીધું ટીનોજીએ. હું મળીને આવ્યો એમને, અહીંથી તો આવ્યો હતા પેલા આદમી, અને એ તો પૈસા ને પૈસા બધું કે આખું લગ્ન ઉઠાયેલી તા ના પાડે.
એવું. સારું હેડો, વાંધો નહીં. તો આ લાકડો મારે ટીનુજી એવું કહ્યું તો પછી મારો ઓસંગે આપતા પછી સોન કોમ કરતો હે.
હા, તા એટલે જ હું તમને કહું હું. હા, તો પછી
હા, તો માથાકૂટ કરવાની આવે એવા હગન લગન બધું કરતા હોય પછી હું હે
બધો ખર્ચો કરી કાઢશે, તમે શું કરો ચિંતા કરો?
આ મારે તો બે લુગડે ટાટ થઈને ફરવાનું તો પછી હે.
બસ તા. હા, અને જવાનું કહેતા હતા ચોક શિખર હવે
સારું સારું હે એવું સારું હેડો ને, વાંધો નહીં તો.
આવશે કઈ કહેતા નહીં ભત્રીજાન હો.
ના ના નહીં કહું નહીં કહું.
આટલું કામ કરીને તમે ખાઈ લેજો વેરા હતું પાછું. શું કીધું?
હાર હાર વાંધો નહીં, કશો વાંધો નહીં.
લેહડો હું જઉં હો.
હાર હાર.
ભત્રીજા ભત્રીજા, આ તો કપૂરજી હતા એટલે મારે થોડુંક સારું સારું બોલવું પડ્યું, પણ બેટા તું આય ઘેર હેડ, તારી વાત છે. આ કપૂરજી આગળ મારે બોલાતું નતું કશું, આ રાખવું પડ્યું, પણ કશો વાંધો નહીં, તું ઘેર તો આય ને. આ તો બે દાડા મને ખબર નથી કે આ ચમનું આમ નાહા નાહ કરે, હવારમાં નાહી જાય ને બપોરે આવે. પણ આ તો અત્યારે કપૂરજીએ ના કહ્યું હોત તો મને તો ખબર જ ના પડત. કશો વાંધો નહીં, આય તું ઘેર હે.
લાય હે ને ઘેર જઈને ખાતા જ ખરો, જે બનાવ્યું ખાઈ લઉં. કાકા, ઓ કાકા,
હા આય ભત્રીજા આય.
ખાવાનું બનાવ્યું કે નહીં?
ખાવાનું ને?
હા,
અરે તારે હાથ તો બનાવીને મેલ્યું ભલો મોણા.
શું બનાવ્યું આજે?
હે તું બનાવ્યું નહીં, જે બનાવ્યું હોય ને એ ખાઈ લેવાનું આવે.
શું બનાવ્યું? આ લાકડો ગોઠવે નહીં તમે?
લાકડા તું ગોઠવે ભાઈ.
સારું.
હા, એ તારે નહીં ચિંતા કરવાની.
હા રેડો, મારે મોડું થાય, જવું હોય ફરી બહાર જવાનું. હા તો ઓહ, ખાવાનું કશું બનાવ્યું નહીં માં કાચી?
બહાર જવાનું? હા ના હોય. અને હું શું કહું, બનાવ્યું હ આ
સોનું શાક બનાવ્યું?
શાક તો રીંગણાનું બનાવ્યું.
અલે હું તો ઝાડ હોય તો રેંગણ ને રેંગણ રેંગણ બધું એવું મારે નહીં ખાવું કશું.
એવું તો શું ખાવું હ?
ફુલેવા એવું બધું ના બનાવાય
ફુલેવાનો ભાવ સાંભળ્યો તે?
કે તો લાવવું પડે. મને ખબર હે તમે મને કોમ જ કરે કરે કરવાના આખી જિંદગી.
હા, અને હું શું કહેતો હતો, ખાવાનું મેલ અને આ બે દાડા કોમે તો પૈસા પૈસા લાયક નહીં
શું ચો કોમે જવું હું?
હે? અને એ મૂર્ખા,
ચોય કોમે જતો નહીં, ચોય જતો નહીં.
હે હા તું જાન ભાઈ, ખાઈ લે, ખાવું હોય જા. મારું બેટું મને તો સાચું કહેતો જ નહીં આ ભત્રીજો. કશો વાંધો નહીં, એને એવો એવો દાળમાં ફસાવ ને એવો જ કે છે. કશો વાંધો નહીં, એને ખાઈને આવવા દે, પછી એની વારી કાઢું.
અલે કાકા, અલે ખાવાનું આવું બધું હોતું હોય, નકરું તીખું લાઈ જેવું બનાવ્યું માં કાચી.
હા એ તો જેવું હોય એવું ખાઈ લેવું પડે.
તો ના ખાવાય એવું તો કઈ તમારે તો કોમ જ કરે કરે કરવું હ.
વાત કરે છે.
અરે કોમ કરો, લાવો 500 રૂપિયા આલો ને મને.
હા, આ 500 રૂપિયા શું કરવા?
કોમ હ મારે.
હા એ તો મને ખબર હ, તારે 500 રૂપિયા શું કરવા?
શું ખબર હ? શું ખબર હ?
વાત કરો.
કશી ખબર નહીં. લાવો ને હેડો.
એ તો પેલા હોમન લાકડો ગોઠવે અને મજૂરી આલવાની છે હે ને.
હવે કેટલાય દાડે આજ 500 માગે તોય તે તમને તો ખબર હ, ખબર હ કશું કે એમ તો નહીં ખબર. લાવો ને, મારે જોઈએ ને પૈસા વાપરવા જોઈએ મારે.
અલ્યા
આ ધાર હોય તો લાકડો મારે ભેગો કરો ને, પૈસા માગું તો કે શું કોમ હ, શું કોમ હ?
આ બે દાડા તું નાહી જાહું હવાનો, હું આજે બપોરે આવું ને પછી પાછો બપોરે નાહી જાઉં, પાછું આજે આવું, ત્યાં તું જાહું તો એમ કહું.
હવે મારે થોડું કોમ હોય ભાઈબંધ જોડે એટલે જઉં હું.
અત્યારે પૈસા પૈસા કશું નહીં, તું ઉપર ને ભાઈ અહીં.
આ લાવો ને કાકા પૈસા.
એટલે નહીં પૈસા પૈસા જાણે હે
કેમ નહીં આવે એટલે?
ભાઈ, કશું કામ કરવું નહીં પાછું પૈસા પૈસા કરે.
એ કાકા ભત્રીજો તો વડો હો.
હવારનો લાકડો ગોઠવતો હતો હું તો.
તો મળે હલે કાકો ભત્રીજો બે.
અરે મારા કાકા જોડે 500 રૂપિયા માગું તો હાલતા જ નહીં.
અલે
નકરું કોમ કરાવવું હ.
500 રૂપિયા શું કરવા હ?
અરે પૈસા ના જોઈએ તમારા છોકરાને નહીં ઘેર હાલતા તમે પૈસા?
મારા છોકરી નોકરી કરે એટલે પૈસા આલું. તું કશું કોમ ધંધો કરું હું?
બધું હવાનો લાકડો ને બાકડો ગોઠવું હું.
અલે લગીનજી, આ છે ને પેલા ટીનુજી એવો કુણીએ ગોર ચોટાડ્યો છે ને હગાઈનો, તે એનો એ પડ્યો ને પોતર્યો રે હે.
ઓહો,
તમે હાલવાના કે નહીં હાલવાના? નકમ તો જવું હું.
પણ તાર પૈસા કરવા શું?
જોઈએ અમારે કોમ ના હોય લે.
પણ તું આ તારા કાકાનું કામ કર ના, નાનો
આને શીખવાડો, કઈ બોલતા શીખવાડો.
આ કાકા
લે પણ
મોટો મોન નહીં રાખતા.
લાવો ને પૈસા હેડો, તમે ખીચામાં હોય તો લાવો ને,
એટલે નહીં પૈસા દાના તું માજે હમણાં એક વરગાડે પૈસા વાળી.
મારશો નહીં મને. જા હોય તો મારવા માર કરે હે.
આ પણ આ ટીનુજી કઈ કીધું હશે એટલે પૈસા લેવા આવ્યા.
અલે તું ચાલ ભાઈ અહીં.
તમે ખીચામાં હશે લાવો ને હેડો, મારે મોડું થાય યાર, સમજતા જ નહીં તમે.
અલે નહીં માં, અલે તું તું હતો એમ કહું આને કહું જતું હોય
અરે કાકા ના મારશો ને, રાવા દો ને મને યાર.
રાવ દો, રાવ દો.
જોયું ને ત્યાંનું કાકા કશું કોમ જ નહીં
આવું મારા તું હશે.
ના કરે જાય નહીં, ઉભા નહીં
કરવું હવે તો, કશું નહીં કરવાનું, હું તો આવવાનું નહીં ઘેર હવે.
આવો છોકરો ના મરાય યાર.
આવતો નહીં પાછો અહીં.
અલે ભલા માણસ, આ તો ના કરવાનું કરી દેશે તો પછી
શું ના મરાય? લે આ બધું પેલા ટીનુજીએ કરાયું. ટીનુજી હોવ
એ ટીનુજી કરાવ્યું ને, પણ આપણે જઈએ પછી છોકરો કઈ આગુ પાછું કરી નાખશે તો.
એમ તો કશું આગુ પાછું નહીં કરવાનું આવ્યો. મને ખબર પેલા ટીનુજી એવો કુણીએ ગોળ ચોટાડે ને તો નહીં ગરાતો કે નહીં મેલાતો એવું થઈ ગયું એમને.
પણ આપણે જોવા જ જઈએ શું કે આવવા માંગે છે યાર, જોવા
એવો છે પણ ગોળ ચટાડી દીધો.
અલે આ પેલી હગાઈની વાત નથી, પેલી
જઈએ. ઓવો ઓવો ચેતન વાત કરી હતી.
આ ખાતરની ગુણ હાથે નથી માથાકૂટ થઈ.
ઓવો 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 ઓવો
અલે એ ખાતરની ગુણ મેં તો જતી કરી હ, અને પેલા અમને હગાઈની વાત કરી ને ત્યાં બરી લેટ કરો ખાતરની ગુણ જતી કરી, કોનું સારું થતું હોય.
સાચી વાત.
પણ આ તો હે ને મારું તો કશું કોમ જ નહીં કરતો, બસ નરું એમનું જ વૈતરું કર કર કરે.
એમનું બહુ બધું આખો દિવસ એમનું જ કામ કરે.
ઓવ પણ આ તો હે ને એ ટીનુજી જોડે જવું મારે, તારે શું વાત કરું.
લે હેડો જઈએ, હેડો હું આવું, હેડો હેડો.
આના હગઈ લાલચ આલી દીધી લાગે.
ઓવો
ઓહો એવું થયું.
હે ને?
ઓવો જેનુજી.
ઓહો પણ આજે હે ને.
કાલે ટીનુજીનો ફોન આવ્યો તો લાઈન ટીનુજી જોડે જવા દે. કોમ હાથર મને રાખવાનું કહેતા હતા, કેતો જતો રહું ટીનુભાઈ. જે હોય ને તો કહી જ દઉં કે કોમ બોમ હાલત મારે સારું થઈ જાય ને, મને કોમ મળી જાય ને એમને કોમ થઈ જાય, બેનું કોમ થઈ જાય એટલે. હા ટીનુજી, અરે કાલ તમારો ફોન નતો આવ્યો તે હું કોમે હાથર આવ્યો,
ચમનું લાલબા, કાલે ફોન કર્યો તો મેં તમને, તો કાલ ના આવી જવાય યાર.
પણ કાલે મારે કોમ હતું એટલે હું નહીં આવ્યો.
એવું પણ મારે શું કહે, લાકડો ને એવું બધું પડ્યું હતું ને તે પારો મારવાનો હતો.
તો હું કહું આજે જવા દો. હા હા હા, તે કશો વાંધો નહીં, માર દઈએ હેડો પારો.
અત્યારે તો પેલું ગંઠાન ગાડી આવી છે ને તો એ ખાલી કરે છે બે જણ.
તે ગંઠા ને એવું બધું ગોઠવી દઈએ.
ના એ તો ગોઠવાઈશું, પણ અત્યારે મારા જોડે કશું કોમ અત્યારે નહીં. પેલો ભત્રીજો હે ને, પેલો નહીં વિનુજીન ભત્રીજો, એ આપણે અહીં રાખ્યો ને કોમે
હા હા, ઓહો ઓહો, તમે રાખ્યો કોમ એમ?
કોમે રાખ્યો નહીં, પણ એને હગાઈ હું કરાવું ને એ તો મારા જોડે ને જોડે જ રહે.
એવું છે એમ?
ઓહો મજા આવી ગઈ બધો, પૈસા લઈ આલવાનો કશું નહીં.
એવું કશું નહીં હાલવાનું?
હવે તમને રાખો ને તો 500 મારે આલવા પડે હોજે, બરાબર?
હા, એ તો વસ્તુ બરોબર છે, સાચી વાત.
એટલે મારે તો એ શાંતિ થઈ ગઈ.
તો તમે કોમે નહીં રાખો મને?
કોમ તો હવે લાલબા શું કરું યાર, કોમ હ નહીં અત્યારે કશું.
લાય ને મારા કાકાએ પૈસા ના આલે ને, ટીનુ કાકા ઘેર જવા દે હવે. એક તો પૈસા નહીં હાલતા ને કશું કામ નહીં કરતા.
એ લગાઈ દેવો પેલી બાજુ, બરાબર?
હા ટીનુ કાકા,
તો તમે તમારો આ ભત્રીજો આવ્યો
આવો ભત્રીજા, જો આવી ગયો ભત્રીજો.
કોક હવે ભત્રીજાને લગાવી દઈએ.
અરે ટીનુ કાકા શું વાત કરું યાર, તો જાય ને તે ખાવાનું માગે ને તો ખાવાનું કે મય પડ્યું ખાઈ લે કે, તો મય જઈને જોઈ ને તો ડેટો અને એ તો તીખો લાવી ગયો, ખાવાય ના રહ્યો.
આ ટોટો લગાવવાનું છે.
અને પૈસા લેવા માંગે ને તો મને પૈસા ના રે ને બે લાફા મારીને.
એવું તો પૈસા ના લે ફરી, આમ તો ફરી ચોઈ હગાઈ કરવા જવાનું હોય.
અરે એવું ના હોય ટીનુ કાકા યાર, તમે આ બધું કામ નહીં કરતો હું તમારું?
એટલે
સારું, ચિંતા ના કરે પૈસા. અરે ભાઈ 500 રૂપિયા એને કાકા જોડે મોકલ્યો તો હું કહું લાવ, કશો વાંધો નહીં, હું લઈ જાઉં છું તને હગાઈ
હા હા, એટલે હગાઈ બતાવો.
અરે યાર તારે જવું હ.
કરાવું. હા જઈએ.
અલે એ ટીનોજી,
અલે આમાં કાકા એ ચો તમે ચો યાર,
આઈ ચોહી આઈ ગયા.
અલે તું બોલે નહીં, બધું દબાય ને બધી મને ખબર હ. આ બે ત્રણ દાડા અઠવાડિયે તું અહીં રમણે સડ્યો હું ને ટીનોજી તો, કારણ કે ટીનોજીએ તને કુણીએ ગોર એવો ચોંટાડ્યો હે ને કે નહીં ગરાતો કે નહીં ચટાતો.
કશી ખબર નહીં. ભલે કાકા મારી હગાઈ કરાવે હતી ટીનુજી.
હગાઈ કરાવે એમ
એટલે હગાઈ કરાવો હો.
ઓવા
ભાઈ તું બે ને હગાઈ વાળું.
જા ભાઈ, બા તો નહીં કરાવી યાર. આ તા કાકા યાર જો, આ તા કાકો કેવું બોલે હા, મારે હગાઈ બગાઈ નહીં કરાવી.
અરે ટીનુ કાકા એવું ના હોય યાર. અરે કાકા તમે શાંતિ રાખો ને યાર, શું લે તમે?
ભત્રીજા
અને હું શું કહું, કેટલા દિવસથી અહીં કામ કરે તું?
હું તો ટીનુ કાકા તો જ કામ કરું ચાલ.
એ બધું નહીં, આ જો અઠવાડિયા અહીં કોમ કરે. અહો કપૂરજી, શું
શું કપૂરજી કપૂરજી કરો હો? હેડે તે બધા નાદરી દીધા, મને તો ફોન કર્યો જ નહીં હગાઈ જોવા.
ના અહીં પણ ચો જઈએ, ના અહીં જતા.
વિનુજી તમને ખબર ના પડે, તમારો ભત્રીજો વાલો હો પણ મને ખબર હો, પણ તમારે તો જોણ કરવી હતી, હું નતો મળ્યો તમને.
અલ્યા એ શું વાત કરું તમને.
ના ના, તમે ચમનું કર્યું આ લાલભાઈ?
અલ્યા નહીં હગાઈ જોવા જતા કોણે કહ્યું તમને?
અરે હેડો, હેડવાનું હોય તો કશો વાંધો નહીં, તૈયાર જ છે ને બધા.
હે
હા
જવું હા? હા તો હેડો ને, હવે જે થઈ ગયું થઈ ગયું. હવે આ ભત્રીજા હોમું જોઈને શું કરવું?
ઓહો, તા હગાઈ કરાવો હે.
ભાઈ તમને કીધું નતું કોઈ
હે
આ
અમને હગાઈ કરાવો
એ ટીનોજી
ટીનોજી હગાઈ કરાવો.
ભાઈ, હેડવું પડે. ના મારી વાત હોભરો તમે, હા ને મને યાદ નહીં,
ના બેસો, ના બેસો.
લે હેડો હેડો
અલે તમને નહીં ભૂલી ગયા
તમે માથાકૂટ નહીં કરવાની,
ના ના,
કપૂરજી,
આપણે એમને કરાયું હોય ને તો ભાઈ હગાઈ કરી જ દેવાની આપણે.
હવે હું શું કહું,
તમને નહીં ભૂલી ગયા.
હા
હવે માફ કરી દો. હું શું કહું, હેડો ને હવે તમે આ
એટલે ભલા,
હવે હગાઈ કરાવવાની.
આપણે હંગાત કરીએ.
હેડો હેડો હેડો
હા ભલા આદમી એવું લાગે તો ગાડી હું
હેડો
હેડો,
બોલાવી લઉં.
માં બહેરું ચેવું
હા
ફોન કર આપણે.
જોતા અમે.
કશો વાંધો નહીં.
આપડે જો ગાડીઓ અડધી પડી. હા હા બોલાવી લે ના ટીનુજી, આજે હેડો હગાઈ
હા હેડો હેડો.
એ કપૂરજી હું શું કહું,
કરી આવી છે. હા હા કશો વાંધો નહીં, તમે પૈસાનું ખર્ચો.
અલે પૈસા નહીં, પૈસા હા મારી જોડે
મારી વાત હોભરો, તમારી જોડે પૈસા નહીં,
ભત્રીજો પાપ પૈણી જાય ને.
પૈસા હા કપૂરજી.
તમે હગાઈ કરાવી હે ને મારું હોય ગજ ગજ સાથે ફૂલી જઈ. હા
કશો વાંધો નહીં, લાવીશું.
કપૂરજી પૈસા
હા
તમે માર માર ના કરતા હો કાકા.
પૈસા બધું હ, પણ હગાય જ
ના મારે
મારતા નહીં, શાબાશી આલે હે એમ કે.
નહીં,
નહીં મારતા હોય તને,
હા શું કીધું?
હગું જ નહીં.
ઓ તમારો ભલો થાય.
હવે ચિંતા ના કરે હો.
શું કરું તા?
એનું કાકા હગાઈ કરાવે તારે.
હવે લોબા લોબા ટૂંકી ઓઠ ના કરશો ખરેખર નહીં.
ખરેખર એટલે તમને કીધું તું પેલું હક નહીં તમારી જોડે.
અલ્યા તમારો ભલો થાય. પેલા તો હું કહેતો નતો કે આ તો ઊંટના ગોટે તમે ઘંટી બાંધવા ચડ્યા હો.
અલ્યા કપૂરજી
અરે
હેડો લે હેડો હેડો
શું વાતો કરો, હેડો ને
જવાનું જ છે, જવાનું જ
વાતો ના કરજો, હેડો.
હે તા શું
છે. ઓહો ઓહો ઓહો.
લે હેડો, ફોન
તમે
ટીનુ કાકા,
કરો.
જતા હો.
હા
હવ
અલ્યા
ટીનુ કાકા હેડો ને.
તમે તો એવા ફસાઈને મેલ્યા હા ને, હવે શું કરું?
અમે જોયા વગર તો જઈએ.
હવે તો હું શું કરું તા? જશે એ તો
તમારો ભલો થાય તમારો.
એટલે આ
અરે ટીનુ કાકા હેડો ને આપણે નહીં.
જવાનું ગાડીનું ડિસ્કસ કરીએ પણ વિનોદજી મારે તમારે વાત કેવી છે.
ગાડીનું કરીએ.
આવો
શું શું વાત છે હવે?
એટલે આ મૂર્ખો જોડે હગું નહીં.
અલે એ શું થયું?
અરે એ હાથ ચાલાકી ના કરશો મારા પર,
કશું વાંધો નહીં.
શું થયું?
હાથ ચાલાકી.
અલે એ આ અઠવાડિયે મારા ભત્રીજાને તમે કોમ કરાઈ કરાઈને બચારાને અડધો કરી નાખ્યો અને અત્યારે કે હગું નહીં, શરમ આવી જોઈએ તમને.
તે આમ તો ફરી હે, ચોર લોકોની કોઈ હગાઈ ના કરાવો.
અરે ટીનુ કાકા,
તમે ચોર છો બે ચોર.
એ જાને ભાઈ હેડ
શું કહો તમે?
હોવા
હગાઈ નહીં એમ કે
અરે એવું હોતું હોય ટીનુ કાકા? કોમ કરે કરે કર્યું મને.
તા તો આઈ તું
પણ કામ કર્યું પણ
કોમ કરાય
તા તો એનું એ ચોટો ચોટું રહેતું તું.
હાગુ
પણ તને નથી ખબર પડતી.
તારો ભલો થાય.
તને નથી ખબર પડતી ભત્રીજા?
આમ ભર, હું કહેતો હતો ને.
હે અને કે 500 રૂપિયા આલો કાકા કે.
હા, અલ્યા પણ મૂર્ખો તમાર.
કહું હું કહું હગે કરાવતા નહીં. અને એમ કરીને તો કાકા હે ને મને આ લાકડો જુઓ તમે, આટલા બધા કામ કરાયું.
ના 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 ના, તું અહીંયા આ ગોર હે તાક લે લે આવા હે આવા હે
હા, કેટલું કામ કરાવ્યું છે?
ઓ કાકા, આ લાકડો
આ તો આઈ તું.
હવે
અને આ બધું આ હરખું કરાયું મને.
આ ઓટ લોબા ટૂંકી ના કરશો.
કપૂર કાકા, આવું હોતું હોય?
હા,
કપૂરજી હવે શું કરવું આમને, શું કરું?
કોમ કરે કરે
મારું મગજ એવું થયું હે ને.
મેં કીધું તું એમને પેલા તમે જપો, પેલા વિનુજી હ અને મૂર્ખા.
ખાતરના પૈસા આલ દો મારા કાકા, લાવો હેડો.
હજુ તો ટીનુજીના ગંઠા પેન પડે ગોઠાયા પછી હાલશે જા,
હા ના,
હા જા.
હાગુ કરાવશે જા.
હેડે ગંઠા એટલા ગોઠવી દે.
અરે તમારે ગોઠા જ ગોઠવો.
એ એ એ તું બેસ ને ગંઠા વાળું.
અલ્યા ના ગોઠવા મૂર્ખો, હવે ના ગોઠવા એ ગોઠ.
હવે મારો ભત્રીજો તારું કામ કરે એમ કે હમણાં એક
અલ્યા રવા દે વિનુજી.
લે રાહ દો, રાહ દો.
ફેંકા દે
હાથ બાથ ઉપાડવાનો નહીં, એમ તો ફરી નહીં, એ મગજના ભમેલા જ છે.
હાથ નહીં તારી પર તો લાકડી મારું ને તોય ઓછું પડે.
ચેદાડ મેં બે દાડા પહેલા નતું કીધું તા તો કે હો કપૂરજી મારા જોડે ખરેખર હગું હ. તાતા તમે કોમની લાલચ રાખીને
એ તો ચમ
ઓ કાકા,
તમે
હા
કપૂર કાકા વાત કરો ને, કહેતા હોય તો આપણે અહીંયા જતા આવીએ.
તને કહ્યું તું તા તો મને પૂછવાય ના રહ્યું. તા
કાકા પૂછવાય નતો
તો
તો કઈ ટીનુ કાકા
રહ્યો.
આ ટીનુ કાકા બોલે બોલે ને કે તારે
કહ્યું, ટીનુ કાકા.
હું અહીં મળ્યો ને તાણ
હગાઈ કરાવી દઉં કે.
હા
તો આમને હમે હી કે ચીવું કોમ બાકી હે, ચીવું કોમ બાકી હે, હો
એવું ને આ ઘેર મેં પેલા બે માં લાકડો ગોઠવાના કહ્યા તા તો બર આવ્યું અને અહીંયા આગળ હોમરનો ઢગલો બધો ગોઠવી દીધો.
બર આવ્યું.
આખો ગોઠવી દીધો બધો.
પણ મને વિનુજી એમ હતું કે ટીનુજી હગું હોય તો ભરે કોમ કરે એનો વાંધો નહીં, હગું તો થઈ જાય.
મેં પછી અહીંયા આવ્યા પછી મને એવું થયું બર્યું હવે કામ કર્યું કર્યું મારું કરે કે એમનું કરે, ભયો જ છે ને કહું
ટીનુજી તમારે આવું
હા એ વાત
સો તારતા
પ્લાન ચમ કરવો પડ્યો કોમ બોલે?
કોમ બોલે નહીં યાર કપૂરજી, અત્યારે માણસો મળતા નહીં બરાબર.
હા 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 હા,
હું એકલો શું કરું?
પણ તમારે એવું કહેવું હતું ને મને પહેલે
એમ નહીં.
અલ્યા ભલા આદમી,
માણસો મળતા નહીં તો તમને શું મારો ભત્રીજો જ મળ્યો?
પણ તમે બે અમે રખડતા જ હોય હે ને બે જણા,
હો અમે રખડતા છીએ
ઓવર રખડતા હોય અમે.
એટલે કહું બોલાય લઉં.
પણ તમે પેલા ચણા થળીએ જ બેસી રહેતો જયારે જોયા ને તાણ, એટલે
પણ અમને એવું ચો
તને
સીધો ચડાવી
કહેવાનું
ભત્રીજા હા ને
દીધો તમને.
તને તો જબરો
કપૂરજી આવે હે.
ચણા ઝાડ ઉપર જ ચડાયો.
ચડાવી દીધો.
હા,
હવે કઈક તમે રસ્તો કાઢો આનો શું કરવું હવે? આમને મારી પર તો મારું મગજ
અને જો કપૂર કાકા આજના હગે જોવા નહીં જાય ને તો હું ચોક જઈને મરી જઈશ.
હવે
અલે એ
કશું કરવું નહીં, મારી વાત ખબર ટીનોજી, આવું ને આવું ના કરતા હો કદી.
કરાવવાનું તમારે હગાઈ?
આવા શું
હાથ નહીં
હું તો આ હેડો ન કરે.
અલ્યા કંકોડાની હગાઈ
અલે એ
ભત્રીજા
કરાવવાના ઉભો રે.
ટીનોજી,
એ કપૂર કાકા વાળ પાડે હે.
વિનોજી, તમને હું મળે તો ને તો તમારા રોણવાળા ખેતરે અને નતું કીધું કે હગાઈ કરાવી દેવાની, તો તમે નતા મોને,
હા, હોવા હોવા, સાચી વાત છે.
તારે માં કાકો નતા મોને, મને ખબર હ. કપૂર કાકા કહેતા હતા બચારા,
પણ એ હગાઈ કરાવી દઉં અને ટીનુજીને સજા આલું.
હે ને, કેવી સજા છે?
બરોબર
સજા એમની એ આલું કે આ લગન ભત્રીજાના એમના ખર્ચે જ કરવાના.
બરોબર છે, હા એ વાત
હા,
બરોબર.
સાચી હો.
અને તમે પેલું નતા કહેતા ઓમ?
હા,
ઉડાડવાનું
હા
મને એવું કહેતા હતા કે તાર લગ્ન નો
ક્યાં ઉડાડવું એવું કહેતા હતા.
તે મારી વાત સાંભળો, હવે લગનનો બધો ખર્ચો ટીનુજી કરશે.
હગાઈ તમે કરાવો ને, હગાઈ મારી તરફથી મોરવી હું,
હા હા, અને મોરવી તમે બધું ઠેઠો ઠેઠ તમાર, આખું લગનનો ખર્ચો તે બરોબર.
કશો વાંધો નહીં.
પણ હું શું
દાગીના બાગીના બધું.
બધું એક કરશે તો માર તો ઓસંગી હાથ ને.
કહું કપૂર કાકા,
અરે
હા,
ઓ કપૂર
ઓસંગે હાથ.
તમારે તો ઓસંગે
કાકા, અમે વાત તો સાંભળો.
હા હા હા,
બધું કરવા તૈયાર હા, પણ હગાઈ જોવા જાઓ મને છોડી જ જોવા દો, ભાઈ માં કાચી જેવી ના હોય.
એટલે નહીં હવે
કશો વાંધો નહીં.
અરે હું નહીં લાવજો કાકા, હું જાડી બોલી નહીં લાવવાનો.
અરે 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 આ ઉભો રે ભત્રીજા,
અલે એવું ના કહેવાય,
એવું ના
અહીં જો કોણ કરાવે હગાઈ?
તું, હું એમ કહું તું નહીં કોણ કુંવર જેવો
કપૂર કાકા બતાવે હે, પણ મને જાડી નહીં ભાગ
હા,
ગાડી વાત
ગમતી.
અલે તાર હવે
કરે. અલ્યા
સોન મને ઉભું રે,
હા,
ખાવાની વસ્તુ હો, શી ખબર
અરે એવું નહીં નગીન કાકા, કોઈક વાત ના કરે.
અલે તમ તાર તને લઈ જવાના, બધા ભાઈઓ ભેગા થઈને જઈશું તો હગું જોવા. તું શું કરે ચિંતા કરે, હું કરાવું હગું.
હા એમ કહું.
અને મોરવી ટીનોજી. હા ટીનોજી, ભત્રીજાના વરઘોડા ધામ ધૂમથી પૈસા ઉડાડજો, એ વાતની તમારે ઠેઠ સુધી ખબર મજા રહેશે
કશો વાંધો નહીં,
ખર્ચો બધો તમારો જ કરવાનો.
તમારો,
બધો બધો ખર્ચો મારો.
હા ને.
બરોબર? હેલો.
હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા જિલ્લો, હા હા મારો ખેડા.